નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મળતી માહિતી મુજબ વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના જેસર ગામે શ્રી બાબા રામદેવજી મહારાજનું મંદિર આવેલ છે, જે હાલ જેસરધામ જેસરના પીર તરીકે ખૂબ પ્રચલિત અને જાણીતું છે. ત્યાં હાલમાં ખૂબ જ દૂર દૂરથી ભક્તો અને બાબા શ્રી રામદેવજીના મહારાજ દર્શનાર્થે આવે છે. આજરોજ એકત્રીસ એક બે હજાર પચીસ મહાસુદ બીજને શુક્રવારના દિવસે બાબા શ્રી રામદેવજી મહારાજના જેસરના પીર પ્રદીપસિંહ બાપુની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. તેમજ બાબા શ્રી રામદેવજી મહારાજનો પાટોત્સવ અને ભંડારો પણ રાખવામાં આવેલ છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોએ બાબા દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહાપ્રસિદ્ધિનો લાવો પણ લીધો હતો. અંબાલાલ પરમાર, ડેસર.